ભુજ ખાતે ફાયર વિભાગના ઓફિસરે બચાવ કામગીરી વિશે જાણકારી આપી.
મારું નામ સચિન પરમાર છે, સ્ટેશન ફાયર ઓફિસર ભુજ.
અ, સચિનભાઈ, જે રીતે આગના જે બનાવો છે એનામાં અંદાજિત કેટલા કેસો આવેલા છે અને કઈ રીતનું આપણે હેન્ડલિંગ કરી રહ્યું છે?
આ વર્ષની અંદર કુલ એકસો ને સત્તર જેવા કોલો આગના આવેલા છે કે જેની અંદર નાની મોટી આગો, એનામાં મોટી આગો આવી ગઈ અને નાની આગો પણ આવી ગઈ. અને વીસ કોલ જે છે એ રેસ્ક્યુ કોલ છે કે જેવી રીતે કોઈ તળાવની અંદર ડૂબી ગયો હોય કે કેનાલની અંદર ડૂબી ગયો હોય એના કોલ હતા.
જે રીતે અ, અનબનાવો પણ ઘણા થતા હોય છે, કોઈ એક્સિડન્ટમાં કોઈ ગુમાઈ ગયા હોય અથવા તો તમારી જે મદદરૂપ ફાયર બ્રિગેડની કરવાની હોય છે, આ કઈ પ્રકારની આપ મદદરૂપ કરી રહ્યા છો?
આપણા પાસે અત્યારે કુલ ત્રણ ગાડીઓ ચાલુ હાલતમાં છે કે જે કોઈ પણ જગ્યાએ આગ લાગે તો તરત જ આપણે રિસ્પોન્સ આપી શકીએ અને એની અંદર આપણે તાત્કાલિક પહોંચી અને આગ બુઝાવવાની કામગીરી કરી શકીએ.
તો જે રીતે અટાણે જે પાણીમાં જે સુસાઇડવાળા જે કેસો છે એ પણ બહુ જોવા મળતા હોય છે.
હાલ તો હમણાં બે કે ત્રણ મહિનાની અંદર કેસો ઓછા છે, પણ અમુક અમુક જગ્યાએ જે બનતા રહે છે કે જેના અંદર એમ સમજીએ કે કેનાલની અંદરના કોલો વધારે રહેતા હોય છે કે જેનામાં માણસો નાવા પડતા હોય અને પાણીનો પ્રવાહ વધારે હોય અને તણાઈ જતા હોય છે.
તો લોકોને શું સાવચેતી રાખવી જોઈએ કે આવા બનાવો ઓછા થાય?
કેનાલની અંદર હું તો કોઈ દિવસ નાવા પડવું જ ન જોઈએ કે જેથી એનો પાણીનો પ્રવાહની આપણે ખબર ન હોય કે ભાઈ પાણીનો પ્રવાહ કેટલો છે, કારણ કે ઉપરથી આપણે શાંત જ દેખાતો હોય અને પાણીનો પ્રવાહ નીચેથી વધારે હોય કે જેના અંદર આપણે જો પાણીની અંદર ઉતરીએ તો એના અંદર તણાવવાના ચાન્સીસ સો ટકા રહે છે.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.